ચાક વાય તાણ એમ જઈને પૂછ્યું કે ભાઈ રેલો ચાક અને માનો એ ચાક કૂવો દેખાણો છે ને કુએ જાશો ને કદીક નાકું મળી જાય ને મારી એટલી ભૂલ હાસી પડી જાય ને તો તો સાંભળતો ના કરી નાખું તો સાંભળતો કરી નાખું.
દવાખાનું કોઈ બાકી નહીં રહે.
આવી શરત મારા દીવા મારી અત્યારે આપણે તાણાય ભાલ્યું નથી હારી પઠે તો પણ એ વાય જડી એ કૂવો જડી ગયો ને એ જઈને દૂધનો રેલો સડાય આવ્યો ને કદી ગાભડતો ના કરી નાખું જગતમાં હું પાલો ના ઠોડની જોગણી ના ગણો. આવું ગોરધન લે બોનામાં વધાવો 2 મિનિટ. રમેશ જને આલીશ ને એમ તો બે હાથે આલીશ લે હો. હું એક આયરનો ગોગો છું.
ભૂલી તો ના પડે.
વધાવો બનાવો ગોરધનો. વધાવો બનાવો છે. પ્રભુ તને આ વાટે કાંઠે થઈ જાય તો હું ગોગો કો એમ તો કરશો જ ખરી.
હા, કમ્પ્લીટ રે એમ.
તું કે એમ તું મને કે.
હા.
હું ધણીને કહું.
હા, રેડી.
પણ જુગ જાય પણ તારું વેણ પડ્યું હોય ધણીના હાથમાં તું કેમ માર કરું? તું આખા જગતની માં છો, તું કેમ માર કરું? પણ ન્યાય સીવી નહીં, અન્યાય નહીં. તને કોઈની હોય તને મેલવા આપી તું કોઈ ભમકાની કે શેતરના જેઢાની લાગતી હોય તું પરંપરા બેસતી હોય પરંપરા તને પૂછ તને મજા ધણીને કહેતી હોય તો જ વધાવો પાડ્યામાં. પ્રભુ તમારે કોઈ બાધા હતી?
બાધા હતી.
અત્યારે હશે તો હવે છૂટી કરો ને પરી. તો મારું તો એક નાકું મળી જાય, હું તને એક ખાસું કરી આલું.
ના, સાચી વાત.
મેં તો એટલે ના, આ વાત કરી હતી, મારો લેખ આવી ગયો. હું ગોગાના, મને ખબર નથી કે આ ગોગો છે ઈ. હું મારે સ્પેશિયલી એમને રોમ ભરોસે આવ્યો હતો.
લે ગોરધના
હું એને મારા હારા
ઢોલી વગાડી, હું જોગણી આવી બરબો.
એટલે મને આ તો પતો નથી, હમણાં આવશે, હમણાં આવશે, પણ આવ્યો નહીં.
કોઈનું ખોટું કરીશ નહીં, ખોટું કોઈનું ગોગો થવા નહીં દે. એટલે મોએ જબર તાળા બંધેલી પડી.
મારા થોડુંક એમ બોલો.
એ બંધ હાલત પાણી મારા ના પાવાના હોય. એક દન ના પાઉન 100 દન નો પડે કે એવી હું માતા છું લ્યા. હું એક 100 દન ના ટોટે છોકરી છું ને ગોગાના કહેવાથી હું 100 દન ની પડીશ. કાયમ મારો ભો પાણી ના પાય કે.
બસ બસ
બાધા છૂટી કરી નાખવાની તો મેળ પડી જાય આપણે. તો મને માતા રસ્તો હાલે એમ તમે કરી નાખો એટલે વાત પૂરી.
હા, રેડી.
ને એક ભોપો એમ કહેતો કે હું કરી આલું તો જોગણીનું કેદ કરીને બધા એના કન કરાવી નાખજો. આપણે કોઈ મોટી ના કાઢવાના નથી.
ના, હાચી
બરાબર, ગઈ વાળે તે ગોવાળ. આપણે આખી દુનિયાને માન અમારા બાપ મનીખાને આપણે ખૂબ માનારા, માતા એને ખૂબ માનારા, મનીખાને ખૂબ માનારા, પણ સાચું કરી આલે એને માના, કુડા માટે નહીં.
ના, એ તમારે જેવા
મામી તો ઓળખી ગયા તને. તે તો આ તા ગોગે આયા ને અમારી કેસ સુધાર્યો ને એમાં તમે તો ફાયા. જેમ કે અમારી ભોપાઈ ગૌરીજીને એને દુઃખ મટી ગયું એવું વેણાય. ભાઈ મજા આવો. કુર્તનામાં વધાવો બનાવો, એની છોડીનું હપાડું લેવું. અહીં લાવજો, મટી જશે. એટલે પછી તમારે ચિત્રવાર ના આવવાનું થાય. અહીં લાવો એટલે મટી જાય. જે છે તે એનું.
કોણ વાળા ભાઈ 5 રૂપિયા પૂરા થઈ ગયા.
ચમ કાલકા તું કાંઈ કહેતી નહીં, સાંભળતો નહીં આ તો. અંબાજી કાલકા હોત તો સાંભળી ગઈ હોય. આ તો મોટા ગજાળી કરી આને કઈ પડી ના હોય. કાલકા હોત તો થઈ ગયો હોત. માં તારા લીધે જ હું હેડતો હોય. તું કઈ નાખે તો મારે ધણીને કહેવું ચને ચને હવા શીર્યું હાલું, કામ ના થતું ચને હાલું. અમે કઈ હાલવા વાળા સા નહીં.
કોણના પડદા તૂટી ગયા તો માતા શું કરશે એમાં? કોણના પડદા તૂટી ગયા ગોગામાં સદા
તો તો બસ ગોરધન આપણે લઈ લઈશું, પછી આપણું કામ લઈ લઈશું. પણ એની માતા કાંઈક કહેવા માગે રહી તેમાં અમે કહીએ હજુ ગોગામાં તેમાં નહીં ઢોળા ઓલું કરતા, પછી ઓલું પછી એની છૂટી પડે ને પછી અમે અમારો કેસ તો લઈ જ લે, પછી બગડવા ના હાલા, પછી એમ અમારી રીતે હેડતા હોય તો આ જાતું જાતા એને કઈ જાય ને પછી વાત, પછી તો અમે અમારા ગોગાના બળથી હેડશે, પછી અમારા ગોગા તો ચાં બળ ઓછું છે, મરેલા મળદા હાજા કરે એવડી ગોરધન હું જોગણી સુલ્યા. આ તો પેલો એની જડેદાર પૂછવાનો હક આવે ને પડદા તો મન રિપેર કરતા આવડતા હોય. પણ પેલું સૌથી એની માતાથી હેડતું હોય ને તો આપણે કઈ સોંધવા જવાનું થાય નહીં. લેવામાં વેણ
બતાવો કર્યો.
અંબા અંબા તું શું કેરી માં, તું દેવ છો ને હું તો એક છોકરો છું ને માણસ છું. હું માણસ તો તારા કન તો શી રીત હું તારાથી મને શી ખબર પડતી હોય તો જ વેણ કરી.
છે.
તો કરી વધાવો.
વેણ કર્યું.
એમ તોડે ચાલતું છે, કેવું નહીં, કહેવા દેવું નહીં. તું એ હેંગલા જેવી છો જ નહીં, હેંગલા દેવી કે નહીં કહેવાય ના દેવાનું. અમારે હેંગલા જ ના કહીશ બાપુ બધાય કવાણા હો મારા કન. આમ સહાયતા કરી પથરીમાં બધી કાઢી નાખી, પણ કોઈનું કઈ કહેવા વાળું જ ના જ મેળ પડ્યો માં કન. તું તો માં શક્તિ શું એવો વધાવો થાય
વેણ કર્યું.
હાલતી નથી અમને કહીશ તો આમ નામ રવિવાર ભરાવું એવો વધાવો હાલ તું કે તે રડવા પણ આંભળો તો જ થાય.
વેણ કર્યું.
આમાં ટીમ હવે આવી.
તો વધાવો કઈ
વેણ કર્યું.
જે ગામના ભરપૂર તમે
મેર થશે.
હમ. કોણ કોણ?
કુરદનામાં વધાવો પડે હો.
વેણ કયું? એમાં આવે થાય.
હમ ઉપર ઓલો પ્લસ ચોકડી દબાવી.
અંદર મેલો.
હા, પડતો જ નહીં એમ કહો.
છે.
ઓછું નહીં, હા, પડતો જ નહીં.
ના, મશીન જતો રહ્યો નહીં.
વધાવમાં જ છે વધાવો.
તો કરી વેણ હો.
છે.
છે તમારે ભાઈ મોજ જ છે ને?
હોવે છે.
કોણ વાલ છે?
હા.
કોણ?
ધવલ ભાઈ, મને આવું કેમ દેખાડ્યું? એ ભાઈનો રેલો માનલ છે. હવે ક્યાંથી મારે માતા ગોતવા જ આવી?
માર ભાઈ.
હવે એ ભાઈને તારો પૈસા એમ
હોવે, મારો ભાઈ મારથી નાનો હોવે.
તો મૂચી વાટ પકડું
એ તો ગોગો બાબુ કોક કહે છે ને એ રસ્તો પકડાવશે.
એમ. મારે ક્યાં સિકોતર વાય વાળી ગોતવા જ આવી? હા, ધવલ જવું હો. હા, વસે ને ધરતી વસે ઓ ના ઉતરું જગતમાં જોગણી ના ગણું લ્યા. તો ધવલ શું થાય આમાં?
જડીમાં બગું ખાઈ રહી ગયો.
તો ભાઈ તમારે આજ જો, આજ તો હવે જઈ રહ્યા, કાલી જો કે પમદાર જો તાણા જાજો.
હા હા. ઓવે. તોણા.
હા, ને તાણા જ્યાં તાણાના તાણામ જઈને ચાક વાય વાળી શીખોતર ગોતજો.
હા.
અહીંયા તમારે ભાઈના, તમારે ભાઈ રેલો માનલ છે, અહીંયા દૂધનો રેલો સડાઈ આવજો ને પછી આવજો કોકે.
પછી અહીં આવો.
પછી અહીં આવજો, પછી રસ્તો કાઢી આલીશ.
એટલે વાયવાળી સિકોતર કહેવાની.
હા, ચાક વાય તાણામ જઈને પૂછ્યું કે ભાઈ રેલો ચાકન માનો, એ ચાક કૂવો દેખાણો છે ને કુએ જાશો ને કદીક નાકું મળી જાય ને મારી એટલી ભૂલ હાસી પડી જાય ને તો તો સાંભળતો ના કરી નાખું
હા હા. હા. પણ તો કરવી માં ભુવા ઘણા ફેરવ્યા છે, કોઈ બાજી નહીં.
તો સાંભળતો કરી નાખું.
દવાખાને દવાખાને કોઈ બાજી નહીં રાખ્યું.
આવી શરત મારા દીવા મારી અત્યારે આપણે તાણાય ભાલ્યું નથી હારી પઠે તો, પણ એ વાય જડી, એ કૂવો જડી ગયો ને એ જઈને દૂધનો રેલો સડાય આવ્યો ને કદી ગાભડતો ના કરી નાખું જગતમાં હું પાલો તો ના ઠોડની જોગણી ના ગણો. આવું ગોરધન બની જવાનું છે. અહીંયા જો જ નાકું મળે.
જાશે, 100% જાશે. કાલ તો જઈ આવશે. કાલ સોમવાર છે ને.
હા, દૂધ લઈને જવાનું, થોડોક રેલો સડે એવું તો ગાયનું જોવે.
રેડી. દૂધ તો ગાયનું જોવે ને. હા.
એ પછી ગાય ગમે તે હોય, માકડી હોય, ધોળી હોય, ચાલે.
રેડી.
ચાલે પણ ગાય.
એ મારે
ભુવા ઘણા ફેરવ્યા.
એ પાછા વાત અહીં તમે આનું કરી આવો પછી મારી આ કલા મેડી છે તો આમાં જો બધા હું કઈ ભગવાન બીજો તો શું ને હું તમને આખું ગોતી આવું, પણ તમારી વાય જાય છે તો નાકું મળશે આપણને કાંક.
બરાબર, રેડી. કાલે દી આવશે કાલે, બરાબર.
તાણા જાય ને કોઈ ગલા વાળાને પૂછવાનું, ભાઈ આ કોઈ દૂધનો રેલો માને ઈ ચા કન આવ્યું, એટલે એ ફ્રૂપ જડી જાય મને. પણ કુવો દેખાડ્યો ખંડેર વાળો ને એમાં શિકોતર માતાના નામનો રેલો ચડે છે. હોય હો દેરા હોય, મારે કઈ જોવાના નહીં આવે, પણ મને શિકોતર પકડાણી.
રેડી, બરાબર.